લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ પહેલા કોંગ્રેસ નેતા આચાર્ય પ્રમોદ કૃષ્ણમની પીએમ મોદી સાથેની મુલાકાતથી રાજકીય હલચલ વધી ગઈ છે. પીએમ મોદીને મળ્યા બાદથી કોંગ્રેસ નેતા આચાર્ય પ્રમોદ કૃષ્ણમ સોશિયલ media platform x પર સતત ટ્રેન્ડ કરી રહ્યા છે અને તેમના ઘણા નિવેદનો viral થઈ રહ્યા છે. મળતી માહિતી અનુસાર કોંગ્રેસના નેતા આચાર્ય પ્રમોદ કૃષ્ણમ ગુરુવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળ્યા હતા અને તેમને ઉત્તર પ્રદેશના સંભલમાં ઓગણીસ ફેબ્રુઆરીએ આયોજિત શ્રી કલ્કીધામના શિલાન્યાસ સમારોહ માટે આમંત્રણ અપાયું હતું. આમંત્રણ મળતા જ પીએમ મોદીએ ટ્વીટ કરીને આભાર વ્યક્ત કર્યો હતો. વડાપ્રધાને ટ્વીટ કરીને આસ્થા અને ભક્તિ સાથે જોડાયેલા પવિત્ર પ્રસંગનો ભાગ બનવું સૌભાગ્યની વાત છે તેમ લખી આમંત્રણ બદલ આભાર વ્યક્ત કર્યો હતો. મહત્વનું છે કે આચાર્ય પ્રમોદ અત્યાર સુધી કોંગ્રેસનો સાથ આપતા નજર આવતા હતા, પરંતુ અયોધ્યામાં રામ મંદિર બન્યું એ બાદ તેમના સૂર બદલાતા જોવા મળ્યા હતા. હાલ સોશિયલ મીડિયા પર આચાર્ય પ્રમોદ ટ્રેન્ડ કરી રહ્યું છે અને પીએમ સાથેની તેમની તસવીર ખૂબ viral થઈ રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.